ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બદામ શેક. તો ઉનાળામાં એકદમ સરસ લાગે છે ઠંડો ઠંડો બદામ શેક. તો બદામ શેક બનાવવા માટે મેં અહીંયા 10થી 12 જેટલી બદામ લીધેલી છે, તેને પલાળી દીધેલી છે, લગભગ 5થી 6 કલાક પલાળી દીધેલી છે અને ઉપરથી છોતરા મેં કાઢી નાખેલા છે. અને લગભગ 7થી 8 બદામ મેં અહીંયા ક્રશ કરીને લીધેલી છે, અથવા તમે સમારી પણ શકો એને. અને 2 ચમચી જેટલો મેં અહીંયા માવો લીધેલો છે. આ એકદમ ઓપ્શનલ છે, તમારી પાસે ઘરમાં હોય તો તમારે લેવાનો, અધરવાઇઝ સ્કીપ કરવાનો. અને 1 ચમચી જેટલો મેં અહીંયા કસ્ટર્ડ પાવડર લીધેલો છે. અને આ એક અડધી વાટકી જેટલું મેં દૂધ લીધેલું છે, તેને પલાળેલી બદામમાં આપણે થોડું નાખીશું અને થોડું દૂધ અહીંયા લઈ અને એને કસ્ટર્ડ પાવડર એની અંદર નાખી દઈશું, ઓગાળી દઈશું કસ્ટર્ડ પાવડરને. હવે આપણે જે બદામ અને જે દૂધનું મિક્સચર લીધેલું છે તેને આપણે મિક્સચર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી દઈશું અને એક સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો આપણી પેસ્ટ એકદમ તૈયાર છે. હવે મેં અહીંયા 500 ગ્રામ જેટલું મેં અહીંયા દૂધ પણ લીધેલું છે. આ દૂધને આપણે ગરમ કરી દઈશું. ગરમ કરવા મૂકીએ ત્યારે એક બોઇલ આવી જાય પછી આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની અને ધીમે ધીમે આપણે એને હલાવતા રહેવાનું. અને અહીંયા મેં લગભગ 3થી 4 તાતરા કેસરના પણ નાખેલા છે, તેનો ટેસ્ટ આની અંદર એકદમ સરસ આવશે. એટલે આપણે હવે એક બોઇલ આવી ગયેલો છે, તમે જોઈ શકો છો. એટલે આપણે એને હવે સતત આપણે એને એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખીને એને હલાવતા રહીશું. અને 1-2 મિનિટ થઈ જાય પછી આપણે જે બદામ અને દૂધ બંનેનું જે ગ્રાઇન્ડ કરેલી છે તેનું જે મિશ્રણ છે તે આની અંદર આપણે એડ કરી દઈશું. બદામ અને દૂધની મિશ્રણ એડ કર્યા પછી આપણે જે કસ્ટર્ડ પાવડર લીધેલો હતો તે પણ આપણે તેને આવી રીતે અંદર ઉમેરી દઈશું. બંને જ વસ્તુને ઉમેરી દઈશું સાથે. આપણે કસ્ટર્ડ પાવડર અંદર ઉમેરેલો છે એટલે આપણે આવી રીતે સતત હલાવતા રહેવું પડશે, નહીંતર તળિયાથી ચોંટી જશે. અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની. હવે હું અહીંયા 2 ચમચી જેટલો માવો પણ અંદર ઉમેરી દઉં છું. માવાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. જો તમારી પાસે ઘરમાં જો એકાદ પેંડો બી પડ્યો હોય, પેંડો પણ પડ્યો હોય, 1 કે 2 પેંડા, તો આવી રીતે એનો ચૂરો કરી અને એની અંદર નાખી દેશો તો પણ એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને ન હોય તો તમે સ્કીપ કરવાનું. અને સતત આવી રીતે આપણે એને હલાવતા રહીશું. અને હું અહીંયા 2 ચમચી જેટલી ખાંડ ઉમેરું છું. તમારે તમારા ટેસ્ટ પ્રમાણે અંદર ખાંડ ઉમેરવાની. અને એક બોઇલ આવી ગયા પછી લગભગ 10 મિનિટ સુધી આપણે આ આખી પ્રોસેસ ચાલે છે બદામ શેક બનવાની. પછી આપણે જે કતરેલી બદામ છે તે પણ એની અંદર ઉમેરી દઈશું.
અને 10 મિનિટ સુધી ધીમા તાપે આપણે એને જ્યારે આવી રીતે ઉકાળીશું તો એકદમ સરસ એવું એનું જે ટેક્સચર છે એકદમ આવું થઈ જશે. એટલે આવું ટેક્સચર થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની અને બદામ શેકને થોડો ઠંડો પાડી દેવાનો. એટલે જ્યારે ઠંડો થશે ત્યારે પણ એકદમ સરસ ગાઢ ગાઢ થઈ જશે, એકદમ ઘાટો થઈ જશે, ઘટ્ટ થઈ જશે એકદમ. તો આપણે એને ગ્લાસમાં લઈ લઈશું. ગ્લાસમાં લીધા પછી આપણે એને ઉપર કાજુ અને બદામથી એને ગાર્નિશ કરી દઈશું અને ઠંડો ઠંડો એકદમ સરસ લાગે છે. આ ઉનાળાની ગરમીમાં તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.